નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ ક્યારે શરૂ થશે તથા આગામી ત્રણ જુલાઈ સુધી ગુજરાતમાં કેવો વરસાદ રહેશે, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, ગુજરાતમાં વિધિવત ચોમાસાનો પ્રારંભ થઈ ગયો છે. ઘણી જગ્યાએ વરસાદ પડ્યો છે, પરંતુ ઘણા વિસ્તારો એવા છે જે હજુ પણ વરસાદ જોઈએ તેવો થયો નથી. ત્યારે ગુજરાતમાં આજથી સાત દિવસ સુધી સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે આજથી એટલે કે અઠ્યાવીસમી તારીખથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ શકે છે. વરસાદનો આ રાઉન્ડ સાર્વત્રિક રહેશે. મિત્રો, આગળ જણાવતા એમણે જણાવ્યું છે કે ગુજરાતના હવામાન અને ચોમાસામાં ફેરફાર જોવા મળી શકે છે. આજથી વરસાદનો સાર્વત્રિક રાઉન્ડ ચાલુ થશે. આ સાથે જ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે અઠ્યાવીસમી તારીખથી ત્રણ જુલાઈ સાર્વત્રિક વરસાદ રહેશે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, કચ્છ, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પણ સારો વરસાદ પડશે. જે વિસ્તારો બાકી રહેશે તેવા તમામ વિસ્તારોમાં વરસાદ પડશે. આ વરસાદના રાઉન્ડમાં જે વિસ્તારો કે તાલુકામાં વરસાદ બાકી રહ્યો હતો ત્યાં પણ વરસાદ પડી શકે છે. આ સાથે તેમણે વાવણી લાયક વરસાદ અંગે જણાવ્યું છે કે આ વરસાદ વાવણી લાયક પછીનો જે સામાન્ય વરસાદ હશે તેવો રહેશે, જેના કારણે પાકને કોઈ જ નુકસાન નહીં પહોંચે. માટે ખેડૂતોએ ચિંતા કરવાની કોઈ જરૂર નથી. મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વાતાવરણમાં જે ગરમી જોવા મળી રહી છે તે અંગે જણાવતા કહ્યું કે આ વરસાદના રાઉન્ડમાં મધ્યમ ગતિથી આવશે, જેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરશે અને લોકોને ગરમીથી પણ છુટકારો મળશે. મિત્રો, સાથે જ હવામાન વિભાગની આગાહી પ્રમાણે શુક્રવારે પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરામાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ સાથે જ અમરેલી, ભાવનગર, બોટાદ અને ગીર સોમનાથમાં પણ ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.